રાજકોટના ribda માં અમિત ખૂંટની આત્મહત્યા કેસના આરોપીઓ હજુ પણ પોલીસ પકડથી દૂર છે. તેવામાં મૃત અમિત ખૂંટની પત્નીએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને રજૂઆત કરીને ન્યાયની માગણી કરી છે. મુખ્યમંત્રી પાસે ન્યાયની માગણી કરતા જવાબદારોને તાત્કાલિક પકડવા માટેની અપીલ કરી છે. Anirudhsinh Jadeja અને રાજદીપ જાડેજા સામે કાર્યવાહી કરવાની માંગ કરી છે. એટલું જ નહીં, અનિરુદ્ધસિંહનો દીકરો શક્તિસિંહ ગામમાં ભય ફેલાવતો હોવાનો પણ આરોપ લગાવ્યો છે. આરોપીઓ અને મૃતક ribda ના જ હોવાથી મૃતકના પરિવાર પર ખતરો હોવાનું કહીને પોલીસ રક્ષણ આપવાની પણ માંગ કરી છે. તો આપણે જણાવી દઈએ કે રાજકોટના ribda માં અમિત ખૂંટનો જે આત્મહત્યાનો કિસ્સો સામે આવ્યો છે, સતત ને સતત ચર્ચામાં રહ્યો છે. હજુ સુધી પણ આરોપી સામે કોઈ કાર્યવાહી નથી થઈ, આરોપીઓ હજુ પણ પોલીસ પકડથી દૂર છે. તેવામાં હવે આ કેસમાં એક નવો વળાંક આવ્યો છે. મૃતક અમિત ખૂંટની પત્નીએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને રજૂઆત કરી છે અને રજૂઆત કરીને ન્યાયની માગણી કરી છે. કેટલીક વાતોનો પણ ઉલ્લેખ કર્યો છે. મુખ્યમંત્રી પાસે ન્યાયની માગણી કરતા જવાબદારોને તાત્કાલિક પકડવા અપીલ કરી છે.
ખુલ્લા ફરે છે, આટલી આટલું બધું ખરાબ કામ કરવા છતાં, બધાને ફસાવા છતાં આ ખુલ્લા ફરે છે ને એને જલ્દીથી જલ્દી એને સજા આપો, ફાંસીની સજા આપો, ત્યારે જઈને મારા અમિતને ન્યાય મળશે અને એના જીવને સદગતિ મળશે.
બેન, સુસાઇડ નોટમાં પણ અમિતભાઈ આ બંનેના નામનો ઉલ્લેખ કર્યો હતો, છતાં હજુ પણ ધરપકડ નથી થઈ.
ઈ જ કઉ છું કે આટલું થવા છતાં એની હજી ધરપકડ કેમ નથી થઈ? તો તમે કરો છો શું બધા?
પોલીસ સાથે ક્યાંક સાઠગાંઠ હોય એવું લાગે છે તમને? એવું મિલીભગત હોય, પોલીસના ઢીલી નીતિ હોય?
આમાં રિશ્વત આપી દેતા હોય તો શું થાય? એ લોકો પૈસા પાથરીને બધાને મોઢા બંધ કરાવી દે. હવે ક્યારેક તો કાંઈક તો એનું ખુલ્લું પાડો, જેથી કરીને આ બીજા નિર્દોષ ન ફસાય. હું તો ઈ જ કઉ છું.
બેન, જયરાજસિંહને એ લોકો પણ આવ્યા હતા તમારે ત્યાં ઘરે, જે આખો પ્રસંગ બન્યો ત્યારે ગીતાબાએ શું આશ્વાસન આપ્યું હતું તમને?
ગીતાબાઈ મારા છોકરાની ભણવાથી લઈને પહેલેથી છેલ્લે સુધીની જવાબદારી લીધી છે.
સાથે એ લોકોએ પણ માંગણી કરી છે કે આરોપીઓની ધરપકડ થાય.
હા, એને પણ એને કીધું કે આ લોકોને સજા મળશે જ અને અપાવીને જ રહેશું આપણે.
જ્યારે આ આખો ઘટના બની ત્યારે અમિતભાઈ છેલ્લે કઈ વાત કરી હતી તમારી સાથે? કારણ કે સીધા તેમને જે મૃતદેહ છે તે મળ્યો, એટલે કઈ એ પેલા કઈ વાતચીત થઈ હતી? અમિતભાઈ તમને કહેતા હતા કે આ લોકો બદનામ કરી રહ્યા છે અથવા
એટલું કહ્યું કે આ લોકોએ મારી ઉપર બળાત્કારનો કેસ કર્યો છે.
આપઘાત કરતા પેલા તમારી સાથે વાતચીત કઈ થઈ હતી? શું હતું?
આપઘાત કર્યા પહેલા વાતચીત નથી થઈ.
આ લોકો ત્રાસ આપે છે એવી બધી વાતચીત થતી હતી?
એ તો મને ખબર જ હતી કે ત્રાસ તો એનો છે જ, એટલે મને ખબર જ હતી કે જી થયું એના કારણે જ થયું, બાકી તો કઈ છે જ નહીં બીજું, અમારે બે વચ્ચે એવું કઈ હતું નહીં. પણ એનો ત્રાસ અમારા ગામનો અનિરુદ્ધસિંહનો એનો ત્રાસ જ એટલો હતો કે એના દબાણથી એને આ કરવું પડ્યું.
હવે આ લોકોની તાત્કાલિક ધરપકડ થાય અને યોગ્ય ન્યાય મળે તેવી માંગણી કરી રહ્યા છો?
હા, હું એ સરકાર આગળ માંગણી કરું છું કે આ આના જેવા રાક્ષસને બધાને જલ્દી તમે જેલ ભેગા કરો અને ફાંસીની સજા દો, ત્યારે જઈને કોઈ બીજા નિર્દોષ લોકો કંઈક ગામમાં સુખી જીવન જીવી શકે ને બિયા વગર, ડર્યા વગર જીવે કંઈક.
ચોક્કસથી જે પ્રમાણે અમિત ખૂંટના પત્ની છે તેમના દ્વારા પણ ક્યાંક ને ક્યાંક માંગણી કરવામાં આવી રહી છે. Anirudhsinh Jadeja અને Rajdeepsinh Jadeja આ બંનેના નામ હતા તે સુસાઇડ નોટમાં નામ હતા, પરંતુ હજુ સુધી પોલીસે આ બંનેની ધરપકડ કરી નથી. હવે અમિત ખૂંટના પત્ની છે તેમના દ્વારા મુખ્યમંત્રીને પત્ર લખવામાં આવ્યો છે, તેમજ જે હથિયારના પરવાના છે તે રદ કરવાની માંગણી કરી છે, કારણ કે જે જે હથિયારો છે સાથે સાથે આ લોકોનો જે ત્રાસ એટલો બધો વધારે છે, જેના કારણે જે અમિત ખૂંટનો પરિવાર છે તે ભયભીત હોય, તેના કારણે પોલીસ પ્રોટેક્શનની પણ માંગણી છે તે પરિવાર દ્વારા કરવામાં આવી રહી છે. ક્યાંક ને ક્યાંક આખા કેસને લઈને પોલીસની પણ જે નીતિ છે, ઢીલી નીતિ છે તે સામે આવી છે, કારણ કે જે પ્રમાણે કેસમાં આ બંનેના નામ હોવા છતાં પોલીસે હજુ પણ ધરપકડ કરી નથી. કેમેરામેન જુનેદ સાથે ભાવેશ ચંદ્રબા, VTV news, Rajkot.